આ તરફ ચોમાસાની વિદાયની વચ્ચે ડાંગ જિલ્લામાં આબ ફાટ્યું અને ચોવીસ કલાકમાં આહવામાં સવા નવ ઇંચ વરસાદ ખાબકી ચૂક્યો છે. જિલ્લામાં સરેરાશ સાડા ચાર ઇંચ વરસાદ વરસ્યો. સાપુતારા, શામગહાન, બોરખલ, પીપરી, સાકરપાતાળ, બાજ, ખાતળ, કોશિમદા, વઘઈ, સુબીર, પૂર્વ પટ્ટી અને સરહદીય વિસ્તારમાં ગાજવીજ સાથે વરસાદ ખાબક્યો, જેના કારણે અંબિકા, ખાપરી અને પૂર્ણા નદીમાં પાણીની ભરપૂર આવક થઈ. બાજગામ પાસે રોડની સાઈડનો એક ભાગ ધોવાઈ જતા થોડા સમય માટે માર્ગ અવરોધાયો હતો. આહવા અને વઘઈ રાજ્ય ધોરીમાર્ગ, પિંપરી ભેસાકતરી રાજ્ય માર્ગ, આ સાથે જ આહવા શામગહાન રાષ્ટ્રીય ધોરીમાર્ગ સહિતના જિલ્લા પંચાયતના છત્રીસ આંતરિક માર્ગો અવરોધાયા. ચિકટિયા ગામ નજીક હનુમાનજી મંદિર પાસે જમીનનું ધોવાણ થયું, તો આ તરફ માછલી ખાતર ગામ પાસે નદીના તેજ પાણીમાં પ્રવાહમાં એક ટેમ્પો ફસાયો. ગોદડિયાથી કાલીબેલી ગામ વચ્ચેના કોઝવે પર નદીના પાણી ફરી વળ્યા, જેને લઈને આ બંને ગામ વચ્ચે સીધો સંપર્ક કપાઈ ચૂક્યો છે. ગીરા દબારદર ગામ પાસે તાપી જિલ્લાને જોડતા બ્રિજનો એપ્રોચ ખાપરી નદીના પૂરમાં ધોવાઈ ગયો. આ તરફ દૂધ ભરવા જતા પશુપાલકોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો.